હોય તો અભિમાન રૂપી કંસને મારી નાખો, છોડી દો એને. ત્યાર પછી પરમાત્માએ યમુનાના ઘાટ ઉપર ભગવાને વિશ્રામ લીધો, એટલે સ્થળનું નામ પડ્યું વિશ્રામ ઘાટ. મા બાપને મુક્ત કર્યા, ઉગ્રસેન મહારાજને મુક્ત કરી રાજગાદી આપી અને થોડા દિવસો પછી પોતાના બાબા નંદને કહ્યું, બાબા તમે હવે આ ગોવાળોને લઈ અને વ્રજ પધારો. પોતાનો સંદેશો માને દેવા માટે બાબા નંદને આપ્યો. નંદ બાબાની આંખો ભીની થઈ. બાબા ગયા. ભગવાન સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે બેઠા. 64 દિવસ ભગવાન ત્યાં રોકાયા અને 64 વિદ્યાઓને પરમાત્માએ પ્રાપ્ત કરી છે. સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન ભણ્યા. ત્યારથી આવ્યા પછી પરમાત્માએ મથુરાની અંદર ભગવાનના જન્મનું એક નક્ષત્ર હતું, એના ચરણની ઉજવણી થતી હતી અને એ ચરણની ઉજવણીમાં આખું મથુરા આનંદ અને કિલોલ કરતું હતું. પણ જેનો ઉત્સવ હતો એ ઝરૂખામાં ઊભા રહી અને વ્રજ બાજુ આમ નજર માંડી અને ઠાકોરજી ઊભા ઊભા રોતા હતા. પ્રભુ ઊભા ઊભા રડે છે. કેમ? મહાપુરુષો અને ભગવાન ભાગવતકાર કહે છે, જ્યારે જ્યારે કૃષ્ણને વ્રજવાસીઓની યાદ આવી ત્યારે ત્યારે કૃષ્ણ રોયા છે, ત્યારે ત્યારે પ્રભુ રોયા છે. ઝરૂખામાં ઊભા રહીને દડ દડ અશ્રુઓની ધારા સાથે ઠાકોરજી રોયા કરે છે. ઉદ્ધવજી ભગવાનને શોધતા હતા અને શોધતા શોધતા જ્યારે આવે છે તો પરમાત્માને જોયા તો પાછળથી ખભા ઉપર હાથ રાખ્યો. પ્રભુએ જરા પાછવાળું જોયું. ઉદ્ધવ બોલ્યા છે, પ્રભુ તમે રોવો છો, તમે રડો છો? ભગવાન ગદગદિત સ્વરે બોલ્યા છે કે ઉદ્ધવ, હું નથી રડતો, પણ મને કોઈક રડાવે છે. ઉદ્ધવ જ્ઞાનની મૂર્તિ છે એટલે ઉદ્ધવ કહે છે, પ્રભુ તમને કોણ રડાવ્યા સંસારમાં? પરમાત્મા બોલ્યા છે, ઉદ્ધવ સાચું કહું, આજ મને મારી મા બહુ યાદ આવે છે. જ્યારે જ્યારે મા યશોદાની યાદ આવી ત્યારે ત્યારે કૃષ્ણ રોયા છે. દ્વારિકામાં ભગવાન એકવાર લગ્ન થઈ ગયા પછી ઠાકોરજી પોતાના શયનખંડમાં અડધી રાત્રે પથારીમાં બેઠા બેઠા ભગવાન રોતા હતા. માં રૂકમિણી આવીને ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ કેમ રડો છો તમે, શું થયું તમને?
ભગવાન રોતા રોતા કહે છે, રૂકમિણી, ખબર નહીં આજે મને યશોદા યાદ બહુ આવે છે, મને મારી માં બહુ યાદ આવી છે આજે. વિચાર કરો વાલા વૈષ્ણવો, આખી દુનિયાનો માલિક થયા પછી, સોનાની નગરીનો રાજા થયા પછી પથારીમાં બેસીને અડધી રાતે માં યશોદાને યાદ કરીને રોવે છે. કારણ આ સંસારમાં સંતાનો સાથે સૌથી વધારે લગાવ કોઈનો હોય તો માનો હોય છે. સૌથી વધારે પ્રેમ જો કોઈ સંતાનને કરતો હોય તો માં. કેમ? આ દુનિયાની સાથે બાળક જેટલું રહે એના કરતા 9 મહિના વધારે એની માં સાથે રહે છે. પરમાત્મા રોતા હતા. ઉદ્ધવજી કહે છે, પ્રભુ આવું હોય કાંઈ? હા ઉદ્ધવ, આજ મને મારી ગોપીઓ, મારી ગાયો, મારા નંદ બાબા, મારા મિત્રો. અને છેલ્લે ભગવાન એટલું રડતા રડતા બોલ્યા, ડૂમો ભરાઈ ગયો, ઉદ્ધવ મારી રાધા. બસ આટલું કૃષ્ણ બોલી શક્યા. ભગવાનને રાધાની યાદ આવી તો પ્રભુ રડ્યા છે. ઉદ્ધવે કીધું, પ્રભુ આવું ન હોય. ઉદ્ધવજી જ્ઞાનની મૂર્તિ હતા એટલે ભગવાનને જ્ઞાનની વાતો કહેવા લાગ્યા, સમજાવવા લાગ્યા. એટલે ભગવાને એટલું જ કીધું, ઉદ્ધવ એક કામ કરો ને, આ જ્ઞાન જે મને આપો છો ને એ જ્ઞાન તમે મારી ગોપીઓને આપી આવો, આ વ્રજવાસીઓને શીખડાઈ આવો, જાઓ. મારો એક સંદેશો લઈ જાશો તમે વ્રજમાં? હા પ્રભુ લાવો. ભગવાનનો સંદેશો લઈને જ્યારે ઉદ્ધવ વ્રજમાં જાય છે, વાલા વૈષ્ણવો, આજની તારીખમાં પણ આખી દુનિયામાં સૌથી કોઈ જો શ્રેષ્ઠ સ્થાન હોય તો વૃંદાવન છે. કેમ? આખી દુનિયા ભગવાનને ભલે વાલી હોય પણ વાલામાં વાલું કોઈ ભગવાનને સ્થળ હોય તો વૃંદાવન છે. પરમાત્માને વ્રજ બહુ વાલું છે. તમે સાંભળીને આશ્ચર્ય પામી જશો, જ્યારે ઉદ્ધવ ભગવાનનો સંદેશો લઈને વ્રજમાં જવા તૈયાર થયા ને, તો પરમાત્મા એ નગરીમાં, મથુરાના એ ઝરૂખામાં ઊભા રહી અને ઠાકોરજી ઉદ્ધવને દંડવત પ્રણામ કરે છે.